સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. કોઈ ન બચ્યું, ભાવનગરના ડૉક્ટરના આખા પરિવારને અકસ્માતમાં કાળ ભરખી ગયો. જી હા મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના ઝમર ગામ પાસે ગઈકાલે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કુલ 8 લોકોના મોત નીપજ્યા છે, જેમાં ભાવનગરના વેટરનરી ડૉક્ટર સહિત પરિવારના 4 લોકોનું સભ્યોનું મોત નીપજ્યું છે, જેથી ચુડાસમા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. એક જ પરિવારના સગા સંબંધી હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર નજીક ઝમર ગામના પાટિયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, અકસ્માતના કેટલો ગંભીર સર્જાયો છે તે જે સ્વિફ્ટ કાર છે જે બળીને રાખ બની ગઈ હતી. અકસ્માતમાં કુલ 8 લોકો જીવતા બુઝાયા હતા. સ્વિફ્ટ ડિઝાયરની અને ટાટા હેરિયર કાર વચ્ચે જેવો અકસ્માત થયો હતો, એક જ પરિવારના 8 સગા સંબંધીઓ મોત નીપજ્યું હતું, જેથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. તમામ મૃતકોને જામનગર, ભાવનગર, ગાંધીનગરના રહેવાસી હતા, જેઓને એક જ પરિવારના સગા સંબંધી હતા. કડુ ગામે પરિવારના કેટલા સધો ખરીદી માટે સુરેન્દ્રનગર જઈ રહ્યા હતા. તે દરમિયાન વઢવાણ અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલા એ બે દેદરા ગામ આગળ હેરિયર કાર વચ્ચે અને સ્વિફ્ટ કાર વચ્ચે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં સ્વિફ્ટ કાર આખે આખી બળી ગઈ હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.